અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં સતત વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી છે. તાજેતરમાં મિની વાવાઝોડા અને કમોસમી વરસાદે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોએ ખેતરમાંથી ડાંગરનો પાક બહાર કાઢીને રસ્તા ઉપર સૂકવવા મૂક્યો હતો. હાંસોટના કુડાદરા, પર્વત અને અંકલેશ્વરના સિસોદરા તેમજ પંડવાઈ સહિતના ગામોમાં મુખ્ય માર્ગ ઉપર ખેડૂતોએ ડાંગર સૂકવવા મૂક્યો હતો, પરંતુ આજે રાત્રે ફરી વરસેલા વરસાદે રસ્તા ઉપર સૂકવેલા પાક પણ પલાળી નાખ્યા છે. ખેડૂતોના જણાવ્યા મુજબ પહેલા ડાંગરના ભાવ સામે હવે નીચે ભાવ આપી રહ્યા છે. આ કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ગત વર્ષ પણ મોડા વરસાદે કારણે ખેડૂતોને ડાંગરના પાકમાં મોટું નુકસાન સહન કર્યું હતું. આ વર્ષ ભર ઉનાળે બે વખત કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી છે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સર્વે કરાવી સહાયની જાહેરાત કરવાની માંગ કરી રહ્યા છે.
હવે હું નિલેશ પટેલ, ગામ વાનલેર. હવે અમારી પરિસ્થિતિ અત્યારે એટલી બધી ખરાબ છે કે હવે અમે કોને કહેવા ગઈએ. આ ડાંગર કાઢેલું છે, જેમ તેમ કરીને ખેતરમાંથી રોડ પર લાવ્યા, રોડ પર લાખ્યું, ગુણ ગુણ ભરી સૂકવીને ને પછી વરસાદ આવ્યો.
પાછી ખલવી.
વરસાદ આવ્યો પછી પાછી પીલાઈ ગઈ, પાછી ખલવી. એટલે અમારે આ ડબલથી ડબલ મજૂરી જાય છે અમારી.
ગુણે પંદર રૂપિયા ભરવાની મજૂરી આપી અને આ ભરાઈ.
હા, ના તમારી તમારી દેખતા જાજો, આ ભાત બધું પીલાઈ ગયેલું છે. હા, ને હાલની તારીખમાં શું છે, વેપારી અમારો તકનો લાભ ઉઠાવે છે.
વેપારી ડાંગર લેવા કરતા નથી, એટલી મસ્તી કરે છે.
હા, જીન બંધ છે અત્યારે આ પરિસ્થિતિમાં.
જીન બંધ છે, જીન લેવા માંગતી નથી.
એટલે અમારે શું કરવું બોલો? હવે આ ખેડૂતોની પરિસ્થિતિ જોવે તો અમારી પર વીતે છે, એટલે અમે જ જાણીએ, બીજાને લોકોને ખબર નહીં પડે.
અને કાદુમાંથી કાઢવાનું એ અમારું મન જાણે છે કઈ રીતે કાઢીએ છે.
હા હા એમ હા
ને પાછા એ લોકો ભેજનું કહે છે. આવા વાતાવરણમાં અમે એને કાં હુકવવા ગઈએ?
હમ એટલે
પાંચ દિવસ કે દસ દિવસ એકદમ તડકો નીકળતો હોય તો અમે હુકવવા તૈયાર છે.
હુકાવા ગઈએ.
આ હજારો મણ ભાત અમારે આ કઈ રીતે ધંધો કરવો?
હા, આ તો અમારા ગામની જ વાત કરું કે હજાર બારસો વીઘા અમારા ગામની પરિસ્થિતિ છે, પણ ગામે ગામ તમે હાંસોટ તાલુકામાં ગામે ગામ ફરો, કેટલું લાખો ટન ભાત ડાંગર પડેલું છે.
આખા તાલુકામાં આ બાજુમાં ડાંગરનું ખેતર છે, કાઢીને અહીં લાખેલું છે, તમે પાણી જુઓ.
હા, ને લાખો કરોડોનું નુકસાન છે. હવે અમારે શું કરવું?
આ બાજુમાં જ છે ખેતર, પાણી જુઓ.
હા,
ને હવે એને રોડ પર નાખ્યું છે ને તે હોય એ લોકો ભેજનું કરે છે પાછા.
એટલે
હવે કઈ રીતે એને હુકવવું અમારે?
એમ એટલે પરિસ્થિતિ ખરાબ છે અમારી.
ને એટલે અમારી નમ્ર વિનંતી સરકારને એ જ છે કે અહીંને કંઈ નહીં ને કંઈ અમને વળતર અનુ મળવું જોઈએ એવી અમારી આશા છે કે આ ખેડૂતનું જોઈ એ લોકો.
હા.
હું વાલેર ગામ, હાંસોટ તાલુકો, જિલ્લો ભરૂચ. અમારા ગામની અંદર પાંચસોથી સાડી પાંચસો એકરમાં ડાંગરનો પાક હતો. શરૂઆતી બસો સવા બસો એકર જેવું ડાંગર લોકોનું સરળતાથી નીકળ્યું. ત્યાર પછી વરસાદ કન્ટિન્યુ સમયાંતરે પડ્યા જ કરે છે. ડાંગરોમાં ખેતરમાંથી પાણી નથી સુકાતું, ખેતરમાંથી જેમ તેમ લાવીએ છીએ તો આ ખોરાટું કરીને અહીંયા તાડપત્રા પાથરીને કેટલું હજારો રૂપિયાની તાડપત્રીનો ખર્ચો કરીને અમે કર્યું, તે છતાં પણ પલળાઈ ગયું છે. હવે સરકાર કંઈ ખેડૂતને ધ્યાનમાં લઈને કંઈ પેકેજ આપે એવી અમારી સરકારને નમ્ર અપીલ છે.